આમોદનગરમાં હર્ષોલ્લાસ સાથે ગણેશ મહોત્સવની ઉજવણી કરાઈ. મંદિરને ફૂલોથી શણગારવામાં આવ્યું. આમોદમાં ગણેશ ચતુર્થી નિમિત્તે પ્રાચીન ગણપતિ મંદિરથી ચૂરમાના લડ્ડુ વહેંચવામાં આવ્યા. ફટાકડાની આતિશબાજી સાથે ગણપતિ બાપ્પા મોર્યાના નાદ સાથેથી મંદિર પરિસર ગુંજી ઉઠ્યું. ગણેશ ચતુર્થી એટલે ગણપતિ દાદાનો જન્મદિવસ હોવાથી ગણપતિ દાદાને પારણે ઝુલાવવામાં આવ્યા હતા. પ્રાચીન ગણપતિ મંદિરે મોટી સંખ્યામાં શ્રીજી ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા હતા. મંદિરમાં દર્શન માટે ભારે ભીડ જામી હતી. બપોરે 12 કલાકે ગણપતિ દાદાની આરતીનો સૌએ લાભ લીધો હતો. આરતી બાદ શુદ્ધ ઘીમાં બનાવેલા ચૂરમાના લડ્ડુનો પ્રસાદ શ્રીજી ભક્તોને વહેંચવામાં આવ્યો હતો. તેમજ ફટાકડા ફોડી, આતિશબાજી તેમજ ઢોલ નગારા સાથે ગણેશ મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. ગણેશ યુવક મંડળ દ્વારા નાના ગણેશજીની મૂર્તિને ગણપતિ દાદાના મંદિરે પૂજા કર્યા બાદ વાજતે ગાજતે પોતપોતાના પંડાલમાં લઈ જવામાં આવ્યા હતા. આમોદનગરમાં આવેલા પ્રાચીન ગણપતિ મંદિરથી આમોદનગરના શ્રીજી ભક્તોના ઘરે ગણેશ ચતુર્થીના દિવસે દેશી ઘીના ચૂરમાના લડ્ડુ વહેંચવામાં આવ્યા હતા. આમોદની બહેનો દ્વારા લાડુ બનાવવાની કામગીરી કરવામાં આવી હતી. શુદ્ધ દેશી ઘીના લાડુ બનાવવા માટે ચાર ડબ્બા ગોળ, 160 કિલો ઘઉંનો કકરો લોટ, 80 કિલો શુદ્ધ દેશી ઘી, 800 ગ્રામ ખસખસ, 1 કિલો લીલી એલચી, 1.5 ડબ્બા તેલનો ઉપયોગ કરી લાડુ બનાવવામાં આવ્યા હતા. આમોદમાં ગણપતિ મંદિરે બનાવેલા લાડુ દરેક શ્રીજી ભક્તોના ઘરે પહોંચે તે માટે દરેક વિસ્તારના ગણેશ યુવક મંડળને તૈયાર કરવામાં આવ્યા છે. આમોદમાં આવેલા પ્રાચીન મંદિર ગણપતિની પ્રતિમા સ્વયંભૂ નીકળેલી પ્રતિમા છે, જે રિદ્ધિ સિદ્ધિ સહિતના ત્રિનેત્ર જમણી સૂંઢવાળા ગણપતિ દાદાની અલૌકિક પ્રતિમા જોઈ રાજી થઈ સ્વયંભૂ સ્વામિનારાયણ ભગવાન જ્યારે આમોદ આવ્યા હતા ત્યારે આરતી કરી હતી, જેનો ઉલ્લેખ શ્રી શ્રી હરિલીલામૃત ભાગ 4, કળશ 8, વિશ્રામ 35, પાન નંબર 222માં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. યાસીન દીવાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, આમોદ.
વક્રતુંડમ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ, નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ગજાનન ગણપતિ મહારાજ કી જય. મારું નામ શંકરભાઈ દવે છે. આ ગણપતિ દાદાની વિશેષતા એ છે કે જમણી સૂંઢ છે, રિદ્ધિ સિદ્ધિ સાથે છે, એક દંત છે અને એક જ પથ્થરમાંથી બનેલ છે, સ્વયંભૂ નીકળેલ છે અને સ્વામિનારાયણ ભગવાને ગણેશ દાદાની આરતી ઉતારેલી છે. અને અહીં દર વર્ષે ચોથના દિવસે 7000ની ઉપર ચોખ્ખા ઘીના લાડુ બનાવવામાં આવે છે અને દરેક સ્થાપનાના સ્તરે વહેંચવામાં આવે છે અને સ્થાપનાવાળા દરેક ઘેર દીઠ પ્રસાદ આપવામાં આવે છે. ગણપતિ દાદા વિશ્વનું કલ્યાણ કરે અને આમોદની ઉપર સવિશેષ કૃપા કરે એવી જ અભ્યર્થના. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.